જય શ્રી કૃષ્ણ. એકવીસમી સદીમાં જે જમાનામાં આપણે જીવી રહ્યા છીએ એમાં સંતની પરિભાષા કઈ? કોને સંત કહેવા? કોઈ ધોતી પહેરી લે, કુર્તો પહેરી લે, રામનામી રાખી લે, માળા રાખી લે, તિલક કરી લે, પૂજાપાઠ કરે, કથા કહે, પ્રવચન કરે, યજ્ઞ કરે, એમને સંત કહેવા? એ બધા સાધકના અવશ્ય લક્ષણ છે, પરંતુ શું સંતત્વ એટલામાં જ સમાઈ જાય છે? સંત કોણ? સંતના થોડાક લક્ષણો આજના વિડીયોમાં હું તમારી સામે રજૂ કરવા માંગુ છું. તો કરીએ વિડીયોની શરૂઆત. એવા કયા સરળ સૂત્રો છે જેનાથી આપણે સંતને બરાબર ઓળખી શકીએ અને ક્યારેય ધોખો ન ખાઈએ? તો કે પહેલું સૂત્ર છે શાંતમ, એટલે કે જે વ્યક્તિ કોઈ પણ પરિસ્થિતિમાં નિરંતર શાંત રહે છે એ સાધુનું પહેલું લક્ષણ છે. કેટલાક લોકો સહજ શાંત હોય છે, જેમનો આકાર જ શાંત હોય, જેમનું હોવું એક પ્રકારની શાંતિનો અનુભવ કરાવે એ સંત. પણ અમુક એવા હોય છે જેઓ પોતાને શાંત રાખવાની દાંભિક કોશિશ કરે છે. તમે કહેશો કે એની શાંતિ સહજ છે કે દાંભિક, એ અમે કેમ ઓળખી શકીએ? ઓળખ થઈ જશે. આ નાની એવી વાત ધ્યાનમાં રાખજો. જેમની પાસે જઈને પાછા ફર્યા પછી તમને પણ શાંતિનો અનુભવ થાય તો સમજવું એ સાધુ શાંત છે. શાંતિ પમાડે એને સંત કહીએ. સાહેબ, બગીચામાંથી કોઈ આવે છે ત્યારે એને કહેવું નથી પડતું કે હું બગીચામાંથી પસાર થઈને આવ્યો છું, કારણ કે ફૂલોની ખુશ્બુ એના કપડામાં થોડી ઘણી તો આવી જ જાય છે. એવી રીતે સાધુને મળીને કોઈ પાછા ફરે છે ત્યારે શાંતિનો પ્રસાદ લઈને પાછા ફરે છે. સંતનું પહેલું લક્ષણ શાંતમ. સંતનું બીજું લક્ષણ છે કુલીનતા. જેમનામાં આશ્રમી નિષ્ઠા હોય એ સંતનું ત્રીજું લક્ષણ છે. જે આશ્રમમાં એ હોય તે આશ્રમની ઇજ્જત વધારે એ સંત છે. અથવા તો સરળ કરીને એમ કહું કે જેમનું જીવન જ આપણને હરતો ફરતો આશ્રમ લાગે એ સાધુનું લક્ષણ છે. દીવો ક્યાંય પણ લઈ જાઓ ત્યાં એ પ્રકાશ ફેલાવશે, કારણ કે દીવાને પોતાનું કોઈ મકાન નથી હોતું કે એ ત્યાં જ પ્રકાશ આપે, એનો જંગમ પ્રકાશ હોય છે. સાધુ ક્યાંય પણ જાય, જો આપણી પાસે આંખ હશે અને એ સાધુ હશે તો લાગશે કે એક તીર્થ ચાલી રહ્યું છે. હું પ્રાર્થના કરું કે તમને એવા સાધુ મળે, કોઈ એવા સંત વગર બોલાવીએ પોતાના મોજથી તમારે ઘેર આવી જાય ત્યારે સમજવું કે આજે આપણે ઘેર હરિદ્વાર આવ્યું છે, પ્રયાગ આવ્યો છે, ગંગોત્રી આવી છે, યમનોત્રી આવી છે. સંત હરતું ફરતું તીરથ છે. જે સાધુના લક્ષણોની હું ચર્ચા કરી રહ્યો છું એવા કોઈ સાધુ મળી જાય અને વગર બોલાવીએ તમારા ઘેર આવી જાય તો સમજવું કે પિતૃઓના પુણ્ય પાકી ગયા છે. સાધુનું પહેલું લક્ષણ તે શાંત હોય, બીજું લક્ષણ તે કુલીન હોય, ત્રીજું લક્ષણ જેનું જીવન આશ્રમી હોય અને ચોથું લક્ષણ કે જેનામાં ધ્યાન નિષ્ઠા હોય. એ કામ સૌની સાથે કરશે, બોલશે સૌની સાથે, મળશે સૌને, પરંતુ એના અંતરંગ ધ્યાનમાં સ્ખલન નહીં થાય. એને ધ્યાન નથી કરવું પડતું, એને સ્વયં ધ્યાન થઈ જાય છે. જ્યારે તેઓ એકલા ચૂપચાપ બેઠા હોય ત્યારે જ તેઓ ધ્યાનમાં છે એવું ન સમજવું. તેઓ તમારી સાથે વાત કરતા હોય તો પણ એમનું ધ્યાનનું સૂત્ર ચાલુ છે, એમનું સ્મરણનું સૂત્ર ચાલુ છે. ધ્યાન ભંગ ન થાય એ બહુ કઠિન છે. જેમની ધ્યાન નિષ્ઠા પરિપક્વ હોય એમને સાધુ સમજવા. એમને કોઈ પણ ઘટના અને પરિસ્થિતિ બે ધ્યાન નથી કરી શકતી કે નથી પાડી શકતી. આગળ વધીએ તો સાધુ એ સુવેશ હોય, જેમનો પહેરવેશ સાદો અને સાત્વિક હોય. જરૂર કોઈનો વેશ રજોગુણી હોય તો એનો અનાદર નથી. જે બહુ જ ઠાઠમાઠથી જીવે છે એવા કેટલાક રાજસી સાધુઓ પણ આપણે ત્યાં થયા છે, એવું પણ બની શકે છે. એની આલોચના નથી. વગર જાણીએ એમનામાં સાધુતા નથી એવો નિર્ણય કરવો એ બરોબર નથી. પરંતુ આ વેશનો પણ કેટલોક પ્રભાવ હોય છે. સાધુનો એક પરિચય છે. એનો સાત્વિક વેશ હોય, એ સુવેશ હોય. એ વેશમાં બીજા પર પ્રભાવ પાડવાની કોઈ ચેષ્ટા ન હોય, પરંતુ સીધો સાધો વેશ હોય, જેનાથી હું સાધુને ઓળખી શકું છું. એવા કેટલાક સાધુના લક્ષણો સાધુને ઓળખવાની મારી આ રીત છે કે આવા કેટલાક લક્ષણોથી સંતનો પરિચય થાય છે. આવા સંત મળી જાય તો એ સંતના દર્શનથી પ્રેમ પ્રગટ થાય છે અને પ્રેમ પ્રગટ થઈ જાય તો પછી પ્રેમથી પરમાત્મા પ્રગટ થશે એવું શિવ વાક્ય છે. તો મિત્રો, આ હતી સંતની પરિભાષા, કેવી રીતે કોઈ સંતને આપણે ઓળખી શકીએ એની વાત. તો આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને હા, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલશો નહીં મિત્રો. ધન્યવાદ.